MAHESHANA જિલ્લામાં PHC CHC માં ફરજ બજાવતા સમર્થ એજન્સીના OUTSORCE કર્મીઓ છેલ્લા 4 મહિનાથી પગારથી વંચિત છે. કંટાળીને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ભરતજી ભૂપતજી છે. અમે સમર્થ OUTSORCE એજન્સીમાં OUTSORCE કર્મચારી તરીકે કામ કરીએ છીએ. અમારો લગભગ છેલ્લા 4 મહિનાથી નવેમ્બર 2023થી આજ દિન સુધી એકે પગાર થયો નથી. અને જ્યારે સમર્થ OUTSORCE એજન્સી દ્વારા જે અમને પગાર બિલો મોકલવામાં આવે છે તે જૂના ભાવ પ્રમાણેના છે. અગાઉ જે રાજદીપ એજન્સીમાં જે અમને પગાર આપવામાં આવતો હતો તે અમારો 12,500 પગાર આપવામાં આવતો. અત્યારે પગાર ઘટાડીને 4,000 પગાર ઘટાડીને 9,000 પગાર કરવામાં આવે છે. તો અમારી આ બે માગણીઓ કે અમારો જે પગાર જૂનો હતો એ કરવામાં આવે અને અમારો પગાર જે બાકી છે 4 મહિનો એ જલ્દીમાં જલ્દી સત્વરે કરવામાં આવે તે બાબતે અમે અહીં આ સાહેબશ્રીને આજે રજૂઆત કરવામાં આવે છે. અને અમારે જે આર્થિક જે સંકળામણ પડે છે તે દૂર કરવા અમારો બધા જ કર્મચારીઓનો પગાર જલ્દીથી જલ્દી કરવા અમારા સાહેબશ્રીને અમારી બધા તરફથી અમારી નમ્ર અપીલ છે.
કેટલા કર્મચારીઓ છે આપણે?
અમારા લગભગ 700થી 800 કર્મચારીઓ છે.
આની પહેલાં ક્યાં રજૂઆત કરી હતી ઉપર?
અમે સીડીએચઓ સાહેબને રજૂઆત કરેલી છે, સમર્થ OUTSORCE એજન્સીમાં રજૂઆત કરી. સીડીએચઓ સાહેબે સમર્થ OUTSORCE એજન્સીમાં નોટિસ પણ આપેલી છે, પણ તે બાબતે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી અને અમારો પગાર પણ ચૂકવવામાં આવેલ નથી. તો અમે છેવટે આ સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આજે આપવા આવ્યા છીએ.
હા, શું નામ તમારું?
દરજી પ્રજ્ઞાબેન ગિરીશભાઈ.
અને કેમ અહીં કલેક્ટર કચેરી આવવાની જરૂર પડી તમારે?
અમારે 4 મહિનાથી પગાર થયો નથી એટલા માટે. અને બીજું કે જે પગાર થયો છે એની માગણી કરી છે એ 9,000ની છે. અમારે પહેલાં પગાર આવતો હતો 12,000 અને એમાંથી હવે 9,000માં અમે પૂરું કઈ રીતના કરીએ? પહેલું તો પગાર થયો જ નથી અમારો, અને જે પગાર કરવાનો કે છે એ 9,000 છે, તો એ અમને મંજૂર જ નથી. કારણ કે અમે ઘરે કામ કરીએ, અહીંયા અમે અહીંયા દવાખાને બધું જ કામ કરીએ. 8 કલાક અમે એક જ ધારા 8 કલાક સુધી અમે કામ જ કર્યા કરતા હોય અને એમાંય અમને પૂરતો પગાર ના મળે તો અમારે શું કરવાનું? અમે કઈ રીતના ઘર ચલાવીએ? લોન લઈએ એના હપ્તા કઈ રીતના ભરીએ? ભાડે રહેતા હોય એનું મકાન ભાડું અમે કઈ રીતના આવીએ? તો અમારે તો કઈ રીતના રહેવાનું, કઈ રીતના જીવન જીવવાનું? તો અમારે તો આ શું સ્ત્રીનું શોષણ જ છે ને એક જાતનું. અમારે આ જ કરવાનું, ઘરે કામ કરવાનું, બારે એનું અમને કંઈ મહેનતાણું મળતું નથી, એ અમને કશું આપતા, ખાલી પગાર સિવાય અમને કંઈ જ આપતા નથી. બસ આટલું જ, બીજું કાંઈ નહીં. અને જેમ બને એમ અમને જલ્દીથી જલ્દીથી પગાર મળવો જોઈએ બસ. અને એ ઓછો નહીં, વધારે. ગાંઠનો એમને અમને 500 ઉમેરીને આપવાનો, એની બદલીમાં એમને અમને 4,000 ઓછો આપ્યો છે. એ અમારો પગાર લેવો જ નથી, એ અમે પગાર લેવા તૈયાર જ નથી, એ અમારે જોતો જ નથી.
કેટલા મહિનાથી પગાર થયો નથી?
4 મહિનાથી, અને આ પાંચમો રનિંગ ચાલુ છે.
અને પગારમાં કેટલું કેટલું બોલે છે SALARY તમારી? ઓન હેન્ડ કેટલી આપે છે?
13,000 આવે. અમારે રાજદીપ વાળા 13,000 આપતા હતા.
બિલ પ્રમાણે તો 22,000.
બિલમાં તો 22,000, બાકી આમ અમને 13 આપતા હતા અને અત્યારે અમારે 9,000 ઓછો ઘટાડીને 4,000 ઘટાડી. અને અમારે વધારે જ મળવો જોઈએ, 13 નહીં 13 ઉપર મળવો જોઈએ, ઓછો નહીં, કારણ કે એ પ્રમાણે અમારું કામ ચાલે.